તો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આપણા ગામની મંડળી ઉપર છે, કારણ કે અત્યારે હું ત્યાં જ નોકરી કરું છું આ મંડળી ઉપર જ. તો તમે આ મારા બ્લોગની અંદર તમે જોડાયેલા રહેજો, તમને સંપૂર્ણ માહિતી હું બ્લોગની અંદર આપીશ. તો અમારી મંડળીનો તમને પૂરેપૂરી રીતે વ્યૂ બતાવું છું. તો નમસ્કાર મિત્રો, હું જે જગ્યાએ નોકરી કરું છું એ આ મંડળી છે અને એ આ પેલું છે, આ ટેન્કર છે. બંને એક ગાયનું છે અને એક ભેંસનું છે. બંનેમાં દૂધ અત્યારે છે હાજરમાં અને તમને આ બધું જોઈ શકો છો એ નજારો મંડળીનો. તો મિત્રો, હવે આપણે આમ ગણીએ તો નોકરીનો ટાઈમ પતી ગયો છે, તો હવે આપણે જવાનું છે ઘર બાજુ અને ઘરે જઈ અને આપણે થોડા ઘણો ખેતરમાં આંટો મારીશું અને થોડા ઘણા ખેતરમાં કામ કરીશું. અને આપણે જે જગ્યા ઉપર મિત્રો નોકરી કરીએ છીએ ત્યાં ગ્રાહકો દૂધ કેવી રીતે ભરાવે છે અને કેવી રીતે દૂધ, સંપૂર્ણ માહિતી તમને આપીશ આ બ્લોગની અંદર. તો મિત્રો, છેલ્લે સુધી જોડાયેલા રહેજો આ બ્લોગની અંદર, કેવી રીતે દૂધ ભરાય છે, કેવી રીતે એની સંપૂર્ણ માહિતી તમને. તો મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર આવી રીતે ગ્રાહક દૂધ ભરાવે છે અને આવી રીતે એની પ્રોસેસ હોય છે બધી સંપૂર્ણ માહિતી આ બ્લોગની અંદર તમને મળી. તો મિત્રો, આપણે આપણા ગામમાંથી મંડળી ઉપર નોકરીનો ટાઈમ પૂરો કરીને આપણે જતા હતા ઘર બાજુ. તો ઘરે રસ્તામાં એટલું બધું પાણી ભરાઈ ગયું હતું કે બાઇક પણ બરાબર રીતે સરખી રીતે ચાલતું નહોતું અને બાઇકને પણ બહુ ચાલવામાં તકલીફ પડતી હતી. તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે આપણા ખેતરમાં આંટો મારવા અને આ અમારું ખેતર છે. આજુબાજુનો તમે નજારો જોઈ શકો છો, બહુ મસ્ત વાતાવરણ છે અને થોડો થોડો આમ ગણવા જઈએ તો વરસાદ પણ અહીંયા ચાલુ છે. તમારી બાજુ કેવો વરસાદ છે થોડો કોમેન્ટ કરતા જાજો અને જો આ અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરતા જાજો. જો આજુબાજુમાં અમારે ઘાસચારો બહુ મોટો થઈ ગયો છે. તો મિત્રો, આપણા ખેતરની અંદર આપણે કરવાનું હતું આ ફુવારાને સરખી રીતે, કારણ કે સરખી રીતે ચાલતું નહોતું. તો સરખી રીતે ના ચાલે તો પાણી બરાબર સરખી જગ્યા ઉપર ફેંકે નહીં, એના કારણે તો આપણે એને થોડું સરખી રીતે એને ફરતું કરી નાખવાનું હતું, કારણ કે જો ચારે બાજુ ફરે તો એના કારણે એ પાણી સરખી જગ્યા ઉપર ફેંકે તો શું છે કે ઘાસને છોડવાઓને બધું પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે. તો આ મિત્રો, આ તમને ચારે બાજુ જે દેખાય એ આપણું ખેતર છે, એકદમ લીલુંછમ છે, કારણ કે અહીંયા વરસાદ બહુ બધો થયો હતો એટલે એકદમ લીલુંછમ થઈ ગયું.